નમસ્કાર. એ પરીક્ષા નીટની હોય, એ પરીક્ષા જીપીએસસીની હોય, એ પરીક્ષા જીએસએસએસબીની હોય, એ પરીક્ષા પોલીસ ભરતી બોર્ડની હોય, એ પરીક્ષા યુપીએસસીની હોય કે એ પરીક્ષા રેલવે કે બેંકની હોય, કોઈ પણ પરીક્ષામાં દરેક વખતે ચીટિંગનો મતલબ એવો નથી હોતો કે પેપર ફૂટ્યું અને ફૂટવાનો જોરથી અવાજ આવ્યો, બધાને સંભળાઈ ગયું અને બધા બહાર નીકળ્યા અને એ ચોરી પકડાઈ ગઈ. અતિશય ચોરી થાય, જ્યારે ચોરી થતા પકડાય ત્યારે દરેક વખતે છે કોર્ટ સુધી તમારે જવું પડે, સુપ્રીમ કોર્ટ ફટકાર લગાવે, એના પછી એ શિક્ષણ મંત્રી તો એવી જ વાતો કરે કે જાણે કશું થયું નથી ને કોઈ સ્કેમ નથી, કોઈ કૌભાંડ નથી. એક તો સૌથી પહેલા સરકારે દંભ અને દેખાડામાંથી બહાર આવવાની જરૂર છે. નીટની પરીક્ષામાં સ્કેમ ડેફિનેટલી થયો છે, થયો છે ને થયો છે, એ સર્વવિદિત છે, આખી દુનિયાને દેખાઈ રહ્યો છે, પણ શિક્ષણ મંત્રીને નથી દેખાતો. હવે એમને ક્યારે દેખાશે એમને નથી ખબર. ધર્મેન્દ્ર પ્રધાને જે ટ્વીટ કરી એના પછી એ અકળામણ વધી ગઈ કે તમારી સામે કોઈ સમસ્યા છે, કોઈ તમને દર્પણ ધરી રહ્યું છે, તો તમે એ સમસ્યાનો સ્વીકાર કરો, એના પછી સોલ્યુશન આવશે. તમે જો માનવા જ તૈયાર નથી થતા તો કોઈ દિવસે સોલ્યુશન નથી આવી શકવાનું. એટલે હવે ધર્મેન્દ્ર પ્રધાન કેટલું સ્વીકારશે કે નહીં એ અમને નથી ખબર, પણ અમે વિચાર્યું કે તમને દર્પણ ધરીએ તમારી સામું. નીટની પરીક્ષા અને એના પછી મોટા ભાગની પરીક્ષાઓમાં કેવી રીતે નેક્સસ ચાલે છે એ તમને સમજાવીએ. અને એટલે ફરી એકવાર આ વિષય પર વાત કરવા આપણી સાથે યુવરાજસિંહ જાડેજા છે. યુવરાજસિંહ, આપનું ખૂબ સ્વાગત છે. પ્રશ્ન મારો ફરીથી એ જ છે કે નીટની પરીક્ષા સુપ્રીમ કોર્ટે નિર્ણય કર્યો કે જે પેલું ગ્રેસ માર્ક વાળી આપણે જે ચર્ચા કરી હતી screen પર, તો એ પંદરસો ઉપરાંત છોકરાઓની પરીક્ષા ફરીથી લેવામાં આવશે.
G, thank you. Yes,
મારો પ્રશ્ન એ છે કે આ તો અંશતઃ સોલ્યુશન છે, એક નાનું સોલ્યુશન છે. આખી પરીક્ષા રદ કરવી એ સોલ્યુશન એટલે નથી થવાનું, કેમ કે જે બિચારા જેન્યુન છોકરાઓ છે, જેમણે ખૂબ મહેનત કરીને પરીક્ષા પાસ કરી છે, એ ફરીથી પાસ નહીં થાય તો આખી જિંદગી એમને અફસોસ રહી જવાનો છે. એટલે એક વચ્ચેના સોલ્યુશનમાં સરકારે સૌથી પહેલા સ્વીકારવાની જરૂર હતી કે પ્રોબ્લેમ છે. એટલે બહુ દૂર નથી જવું, બાકીના રાજ્યોમાં હરિયાણામાં શું થયું કે રાજસ્થાનમાં શું થયું પછી જાણીશું શાંતિથી કોઈ વાર. ગોધરાની જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં શું થયું, એ શું કેસ છે કે જેના આધારે ગુજરાતના લોકોને આપણે એ સમજાવી શકીએ કે શું કામ નીટની પરીક્ષાને અમે સ્કેમ કહી રહ્યા છીએ અને શું કામ એ તમારા કે મારા બધા માટે ચિંતા કરવાનો વિષય છે?
ગોધરાની જે જય જલારામ સ્કૂલ છે એ જય જલારામ સ્કૂલમાં સેન્ટર હાઈજેકિંગ થયું છે. એટલે સેન્ટર હાઈજેકિંગ જે છે ને એક મોડસ ઓપરેન્ડી છે, જેમાં એક સેન્ટરને હાઈજેક કરવામાં આવે છે, જ્યાં જે વિદ્યાર્થીઓ આવવાના છે એ પહેલેથી ખ્યાલ છે કે આ વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહેવાના છે, એ એનટીએ દ્વારા ખ્યાલ આવી ગયું છે. જ્યારે જેને પણ પોતાનું કહી શકાય કે એક્ઝામિનેશન માટે પ્રેફરન્સ આપ્યું હોય, સેન્ટર પ્રેફરન્સ આપ્યું હોય, ત્યારે ખબર પડી ગયું કે ભાઈ આને ગોધરામાં આ આ રીતે સેન્ટર મળવાનું છે.
સેન્ટર ભરવાનું હોય.
ત્યારે જે તે એજન્ટોએ એમાં એક્ટિવ થઈ અને વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લીધા છે. અને આમાં જે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેવામાં આવ્યા છે એમાં આપણી પાસે જે એફઆઈઆર છે, કારણ કે એમાં જે ગોધરાના જે કલેક્ટર છે,
નહીં, એક મિનિટ, એક મિનિટ, હું પોઈન્ટ ટુ પોઈન્ટ આવું. કોઈ પણ છોકરું ફોર્મ ભરે છે, એની અંદર એ સેન્ટર સિલેક્ટ કરે છે, તો એની માહિતી ખાલી એનટીએ પાસે હોય છે, બીજા કોઈ પાસે હોય માહિતી કે આ સેન્ટર પર ટોટલ આટલા છોકરા છે?
યસ, એનટીએ પાસે હોય છે. ના, એ જે તે વિદ્યાર્થી પાસે પોતાની હોય.
હા, વિદ્યાર્થી પાસે હોય ને એ એટલે એજન્ટ પાસે જે માહિતી આવે એ ક્યાંથી આવે?
એ વાયા વિદ્યાર્થી આવે છે. એ એ વિદ્યાર્થીને પહેલેથી જ એજન્ટ જે છે મળી લેતો હોય છે. તારે કયું સેન્ટર નાખવાનું છે એ પહેલેથી એમાં નક્કી હોય છે. જ્યાં સેન્ટર હાઇજેકિંગનો જે મુદ્દો છે એમાં શું છે કે જે તે એજન્ટ છે એ એજન્ટ એવું કહે છે, જો તમને એક યાદ હોય, આપણે થોડા દિવસ પહેલાં એની ચર્ચા કરી હતી કે સડસઠ જે સ્ટુડન્ટો હતા જેને સાતસો વીસમાંથી સાતસો વીસ આવ્યા, તેમાં એક હરિયાણાનું સેન્ટર હતું ઝજ્જર, એ કરે સાતે સાત લોકો, અને જે ફોર્મ ભરવાની જે આખી આખી પદ્ધતિ હતી ને એમાં એને ફક્ત નામથી ફોર્મ ભર્યા હતા અને આજુબાજુમાં જોજો સરનામું કે નહીં.
ત્યાંના છ સાત લોકોના હતા. હા હા, હું સમજી ગઈ.
એટલે આ પ્રકારના જાણી જોઈને આ પ્રકારનું સેન્ટર આવે અને સેન્ટરમાં પોતાના લોકોને પાસ કરાવી શકાય. સેમ મોડસ ઓપરેન્ડી અહીંયા પણ એ જ છે. હું તમને હજી એક એક્ઝામ્પલ બીજું આપું છું ગુજરાતના સંદર્ભમાં. ગુજરાતના સંદર્ભમાં જે તે વ્યક્તિઓ જ્યારે ફોર્મ ભરાવતા હતા, જ્યારે આ પ્રકારના ઉર્જા વિભાગની ભરતી હતી જેમાં ઉર્જા વિભાગમાં સ્કેમ થતો હતો, તો જાણી જોઈને બરોડા સેન્ટર આવે એના માટેના તમામ પ્રયત્નો થતા હતા કે ભાઈ તમારે બરોડા સેન્ટર સેન્ટર આવે તો તમારે અમારું એક સેન્ટરમાં સેટિંગ છે. એટલે સેન્ટરમાં સેટિંગ કઈ રીતે હતું, સેન્ટરનું નામ આપું છું કે ભાઈ સ્ટેકવાઇઝ ટેકનોલોજી કરીને એક સેન્ટર હતું કે જેની અંદર આ ઓનલાઈન પરીક્ષા લેવામાં આવતી હતી.
હમ હમ
હવે એ ઓનલાઈન પરીક્ષામાં જ્યારે સેન્ટર આવે ત્યારે એ આખે આખું જે સીપીયુ, એટલે આખું જે કહી શકાય કે એનું જે યુનિટ છે એને હાઈજેક, આખું જે છે યુનિટ એને હાઈજેક કરી અને બીજી જગ્યાથી આખા પેપરો જે છે એ સોલ્વ થતા હતા. આ ઉર્જા વિભાગ થયું
ઓકે, એટલે છોકરાઓ ખાલી આમ કોમ્પ્યુટર આગળ બેઠા હોય પણ એ ભરતા ન હોય, બીજું કોઈક હોય એ ભરે, સ્ક્રીન શેર જેવું.
બેઠા હોય એ લાઈક જે ટીમ વ્યુઅર જેવો સોફ્ટવેર જે છે, સ્ક્રીન શેર જેવો સોફ્ટવેર છે એનો ઉપયોગ કરી અને આખે આખું જે પેપર છે એ બહારથી લખાવતા. હવે હું પાછો નીટ ઉપર આવું છું કે નીટ ઉપર આ સેન્ટર હાઈજેકિંગનો ઇસ્યુ છે કે જ્યાં પોતાના માણસો છે કે જે વિદ્યાર્થીઓને પ્રશ્નો જે છે ને સોલ્વ કરીને આપવાના છે. હવે જે ત્રણ વ્યક્તિઓના પહેલા નામ છે આપણે ત્રણ નામથી સારા શરૂઆત કરીએ.
હમ
તુષાર ભટ્ટ, જે અહીંયા શિક્ષક પણ છે ભૌતિકનો અને એની સાથે સાથે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ પણ છે. એની સાથે સાથે જે વ્યક્તિ, હા એક્ઝામ સેન્ટર પણ, એની સાથે સાથે છે અરીફ વોરા અને ત્રીજો છે પરશુરામ રોય.
સુપરિન્ટેન્ડન્ટ એક્ઝામ સેન્ટર પર.
હવે પરશુરામ રોય જે છે એ રોય ઓવરસીઝના માલિક પણ છે અને બરોડાની અંદર એક પોતાના આ રીતના વિદ્યાર્થીઓના ક્લાસીસ પણ ચલાવે છે. આ મુખ્ય જે ત્રણ વ્યક્તિઓ છે જેનું અત્યાર સુધીમાં તમે બધી જ જગ્યાએ નામ સાંભળ્યું હશે.
હમ હમ
હવે આ જે વ્યક્તિઓ છે એ વિદ્યાર્થીઓ સાથે સંપર્ક કરી અને એ સેન્ટર લેવડાવતા હતા. એમાંથી છવ્વીસ વિદ્યાર્થીઓ સાથે આ સોદો બેઠો હતો.
હમ
આ છવ્વીસ વિદ્યાર્થીઓમાં જે રોય ઓવરસીઝના જે પરશુરામ રોય છે એને જે એક સેન્ટરમાં લગભગ જોવા જઈએ સેન્ટરની કેપેસિટી ઉપર આધારિત હોય છે, પણ છસો જેટલા છોકરાઓ હોય છે
એક સેન્ટર પર કેટલા છોકરાઓ હોય જનરલ? એટલે એ છસો માંથી આ લોકો એજન્ટ જેની સાથે સેટિંગ થયું એવા આ છવ્વીસ છોકરાઓને પેપર સોલ્વ કરીને આપે.
પર્ટિક્યુલર. હા, જેની પાસેથી પૈસાની લેતી દેતી થઈ છે, જેની સાથે એ ડીલ થઈ છે, એ ડીલની આધારે એમાં એ પ્રશ્નના જવાબ એને આપવાતા હોય છે. હવે જ્યારે આ પ્રશ્નમાં એવું થયું હતું કે પેપર આવી ગયા બાદ પોતાના મળતે, ધારો કે ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે, ઝિયોલોજી છે કે બોટની છે, આ ચાર વિષયો છે, તો એ ચારે ચાર વિષયના એક્સપર્ટને એક જગ્યાએ બેસાડવામાં હતા. ક્યાં? તો કે બરોડામાં. એ તરત જ એ પ્રશ્ન જે છે એ સોલ્વ કરે, પેપર બહાર નીકળે, ત્યાં પહોંચે, ફટાફટ સોલ્વ થાય અને પોતાના વિદ્યાર્થીઓ સુધી, કારણ કે આમ જોવા જઈએ તો સાડા ત્રણ કલાકનો સમય છે, પરંતુ હું તમને એક વિષયનું માની લો કે ચાલીસ ચાલીસ પ્રશ્ન પૂછાય છે, એમાં અઢાર એકસો એસી પ્રશ્ન હોય છે.
અચ્છા, એટલે અહીંયાથી પેપર બહાર નીકળીને ત્યાં પહોંચે. ઓ
હવે ચાલીસ પ્રશ્ન હું તમને ઝિયોલોજીને આપી દઉં કે બોટનીને આપી દઉં તો તમે એક્સપર્ટ છો કે વધી વીસ પચીસ મિનિટમાં સોલ્વ કરીને તમે આપી દેવાનો છો.
હા, એટલે હું વીસ પચીસ મિનિટમાં તો સોલ્વ કરી દઈશ. હા,
એટલે એવું થયું કે બધા જે વિષયોના જે તજજ્ઞો હતા, એક્સપર્ટ હતા, એની પાસે આ પ્રશ્નો સોલ્વ થતા અને પછી આ બધાના એના જવાબ લખાવવામાં આવતા. આ થયું સેન્ટર હાઈજેકિંગ. જે આ મુદ્દો ખરેખર મોડસ ઓપરેન્ડી અત્યારે જે બની છે ગુજરાતમાં એ છે સેન્ટર હાઈજેકિંગ, જેમાં વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેવામાં આવ્યા હતા. બીજું કે અત્યારે જે વિદ્યાર્થીઓ પાસેથી જે નિવેદનો લેવામાં આવ્યા છે, એફઆઈઆરની અંદર નોંધાયેલા નિવેદનો છે, જેમાંથી નવ જેટલા વિદ્યાર્થીઓ છે એ નિવેદનની અંદર પોતાની રીતે કન્ફેસ પણ કરે છે કે અમે આ જે એજન્ટો છે એ એજન્ટોને પૈસા આપ્યા છે. અને એની સાથે સાથે અત્યારે જે આ એક મુદ્દો પણ સમજ, ટોટલ છવ્વીસમાંથી જે ગુજરાતના સોરી પરપ્રાંતીય જે વિદ્યાર્થીઓ છે ને એની સંખ્યા દસ છે કે જે પરપ્રાંતમાંથી આવતા હતા,
એક મિનિટ. હા, એટલે છવ્વીસમાંથી દસ એવા છે કે જે બહારના રાજ્યના છે. એટલે અમુક મેં જેમ કે વાંચ્યું એમાં કે અમુક આંધ્રપ્રદેશ જેવા રાજ્યમાંથી પણ હતા.
બહારના રાજ્યોના છે, આંધ્રપ્રદેશના છે. જી,
તો એનો મતલબ કે આ એક આખી આંતરરાજ્ય ગેંગ છે જેના દરેક રાજ્યમાં સંપર્કો છે અને દરેક રાજ્યમાં એક બે સેન્ટર એ લોકો સેટ કરાવે છે.
આ નેક્સસ ઘણા સમયથી ચાલે છે. એવું નથી કે હું અત્યારે કદાચ વાત કરું છું ના નવું છે, ના, એવું બિલકુલ નથી. આ ભૂતકાળમાં ઉર્જા વિભાગ કૌભાંડમાં પણ ચાલતું હતું. હું હજી વાત કરું છું જે double E, N double E T, આ બધી જ પરીક્ષાઓ એવી છે જે સેન્ટ્રલાઇઝ છે. આ પરીક્ષાઓમાં ખબર જ છે કે ભાઈ આપણે આ કઈ રીતે છોકરાઓને પાસ કરાવવા, એટલે આ બહુ જ સિસ્ટમેટિક ઘણા સમયથી ચાલતું આવતું કૌભાંડ છે.
હમ હમ
આ જ વખતે ઉજાગર થઈ ગયું છે, આ વખતે ઉજાગર થઈ ગયું છે, અતિથિ એટલે એટલા માટે ઉજાગર થયું છે.
અતિ થઈ એટલે ઉજાગર થયું. હમ
બીજું કે હજી જે પણ લોકો તમે જેના નામ લીધા છે શિક્ષણ પ્રધાનના તો બધા હતા, એ લોકો સ્વીકાર નથી કરતા. સ્વીકાર જો કરશે તો સમાધાન ચોક્કસપણે એનું શક્ય જ છે, પણ સ્વીકાર ભાવ હજી આવતો જ નથી.
એક્ઝેક્ટલી.
આ જે રોય ઓવરસીસ વાળી સોરી કહી શકાય કે પરશુરામ રોયની જે આખી ઘટનાઓ છે, તો ઘણા લોકોને એવું લાગે છે કે ભાઈ દસ લાખનો જ મામલો છે. ના, એવું બિલકુલ નથી. આ ફક્ત એક વિદ્યાર્થી દીઠ હા દસ લાખ રૂપિયાનો એડવાન્સ પેટે દસ લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા.
એડવાન્સ એડવાન્સ દસ લાખ હશે.
અલગ અલગ રીતે જોવા જઈએ તો બેંકમાં, એટલે કે જે આ પરશુરામ રોય છે બરાબર, તો અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી, એના બેંક એકાઉન્ટમાંથી, પરશુરામના બેંક એકાઉન્ટમાંથી છાસઠ લાખ રૂપિયા મળી આવ્યા છે, જે વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવ્યા હતા, સ્ટુડન્ટ પાસે, એટલે સ્ટુડન્ટના એકાઉન્ટમાંથી ટ્રાન્સફર થયેલા હતા.
હમ
અને બાર જે વિદ્યાર્થીઓ હતા, બાર વિદ્યાર્થીઓમાં બે વિદ્યાર્થી ગોધરા, અને હજી કદાચ આ બાબત ઉપર કોઈનું ધ્યાન નથી ગયું એ વાત એવી છે કે બાર વિદ્યાર્થીઓ જે હતા ને એમાંથી બે વિદ્યાર્થીઓનું જ સેન્ટર જે અત્યારે હું બાર વિદ્યાર્થીઓની જે અત્યારે વાત કરીએ એમાં બે વિદ્યાર્થીઓનું સેન્ટર જ આ ગોધરાની જય જલારામ સ્કૂલ હતી.
હમ હમ
બાકીના જે દસ વિદ્યાર્થી હતા ને એની સ્કૂલનું જે સેન્ટર હતું ને, નીટનું જે એનટીએ જે દ્વારા સેન્ટર એ થર્મલ હતું, થર્મલ હતું.
અચ્છા, થર્મલમાં એમનું સેન્ટર હતું.
હા, અને થર્મલનું પડાલ કરીને જે સેન્ટર હતું એ આપવામાં આવ્યું હતું. હજી ઘણા લોકોને કદાચ આ વસ્તુ કેવું છે ખ્યાલ નથી. સૌથી વધારે જો કોઈ એનું એપી સેન્ટર જો કોઈ માનતું હોય તો હજી પણ હું કહું છું કે થર્મલ છે. આ થર્મલ ને ઘણા સમયથી હું ઓબ્ઝર્વ કરતો હોઉં છું, આ થર્મલની અંદર મોટા મોટા નેક્સેસો ચાલી રહ્યા છે, નોકરી અપાવવાના નેક્સેસો ચાલી રહ્યા છે.
નોકરી અપાવવાના.
એટલે આ જે નેક્સેસો છે ને એ ખુલ્લા પડવા જોઈએ. બીજું કે આમાં જે હજી સુધી આ ત્રણ વ્યક્તિઓના નામ જ આપણે જાણીએ.
I think ઉર્જા વિભાગમાં પણ થર્મલની આજુબાજુના જ લોકો હતા.
હા
થર્મલ પછી લુણાવાડાની આજુબાજુના લોકો પણ હતા, વીરપુરની આજુબાજુ.
હા, તો ઉર્જા વિભાગની જો હું તમને એક નાની કમતી વાત કરું, ઉર્જા વિભાગની અંદર એક વ્યક્તિ હતો જેની મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એ વ્યક્તિમાં મેં એનું નામ દીધું હતું. એ થર્મલમાં એની શિક્ષક તરીકે નોકરી હતી, પરંતુ એની પરિવારના લોકો, જે એનો પુત્ર, એની પુત્ર વધુ કે પછી એના શાળા કે એના સાડી, એવા પિસ્તાલીસ લોકો થર્મલમાં જ નોકરી કરે છે અને મૂળ એ વ્યક્તિ થર્મલના જ છે અને ઉર્જા વિભાગમાં છે.
હમ
આ ઉર્જા વિભાગનું જે નેક્સેસ જે જગ્યાથી ચાલતું હતું એ થર્મલથી ચાલતું હતું અને થર્મલ એનું એપી સેન્ટર છે. અત્યારે પણ મને કોઈ જો પૂછે તો હું સ્પષ્ટપણે કહી શકું છું કે એક વ્યક્તિના પિસ્તાલીસ સગાવાલા જે બહુ ક્લોઝ છે, કાંક અમુક બ્લડ રિલેશન છે કાં તો બહુ બહુ ક્લોઝમાં છે, એ બધા જ લોકો એકારે ક્યાંક ને ક્યાંક આ ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડની અલગ અલગ જે શાખાઓ છે અને એના જો જે મેં વ્યક્તિનું જેનું નામ દીધું હતું, એના પુત્ર, એના પુત્ર વધુ, એનો સાળો, એની સાડી, આ બધા જ લોકો થર્મલની અંદર હાલના દિવસે નોકરી કરે છે. એની ઉપર આ તપાસની ક્યાંય આંચ પણ નથી આવી, એટલે તપાસ હજી સુધી ત્યાં પહોંચી જ નથી. બીજું કે હું ફરીથી પાછું ગોધરા ઉપર આવું છું, કેમ કે જે વ્યક્તિનું નામ અત્યારે સૌથી વધારે ચર્ચામાં છે, બરાબર, તુષાર ભટ્ટ છે કાશી, પરંતુ આ બાબતનો જો કોઈ જે અત્યારે કદાચ આ ઘટના જેની વાત કરી છે, ગોધરા ખાતેની જે વાત કરી, એનો જો કોઈ માસ્ટર માઇન્ડ હોય ને તો છે પરસોત્તમ શર્મા, પુરુષોત્તમ શર્મા કરીને જે વ્યક્તિ છે એ આનો માસ્ટર માઇન્ડ છે અને એ પરીક્ષા કેન્દ્રનો સુપ્રિન્ટેન્ડન્ટ છે.
અચ્છા.
આપણે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની વાત કરીને આ મેઇન વ્યક્તિ છે જે બધી જ રીતે ગોઠવણો કરતો હતો. અને એ તમને કીધું કે આ પેપર જ્યારે પાંચ તારીખે હતું ને ત્યારે એના ત્રણ દિવસ પછી આ લોકો જે બરોડા અને ગોધરાની વચ્ચે જે હોટલ છે એ હોટલમાં આ ત્રણેય લોકોએ મુલાકાત કરી હતી અને ત્યાં આ બાબતની ચર્ચાઓ પણ થઈ હતી.
હમ હમ
આ જે વ્યક્તિની હું જેને વાત કરી, મેં જે આ વાત કરી પુરુષોત્તમભાઈની, એને પોતાની પાસે રહેલા જેટલા પણ ડીવીઆર એટલે પોતાની પાસે રહેલા હું કે વિડીયો રેકોર્ડિંગના વિઝ્યુઅલ હતા એ બધા જ ડિલીટ, એટલે પુરાવાનો નાશ કરવો એ પણ બન્યું છે.
પરસોત્તમ શર્મા. હમ
અને એની સાથે સાથે આજે થર્મલ સેન્ટર જે આપવામાં આવ્યું, તમને પણ ખ્યાલ હશે કદાચ આ તુષારની જ્યારે વાત કરું છું કે પછી આ આરીફ વોરાની જે વાત કરું છું, જે પોલિટિકલી કનેક્શન ક્યાંક છે આરીફ વોરાનું, પરંતુ આ લોકો ભાગી ગયા હતા રાજસ્થાન અને રાજસ્થાનમાંથી અરેસ્ટ કરવામાં આવ્યા હતા.
હમ હમ આબુમાં આબુમાં ફરતા હતા ને પકડ્યા હતા.
હા, બાંસવાડા કરીને એ ગામ અને બાંસવાડામાંથી એને પકડીને લાવ્યા હતા અને પછી અત્યારે પણ એ રિમાન્ડ ઉપર જ છે, અત્યારે પણ એની ઉપર તપાસ જ ચાલે છે અને સતત એની ઉપર.
હા. હમ
બીજું કે આ લોકો મારી આ મને તો આ મોડસ ઓપરેન્ડી ખબર છે એટલે કદાચ હું કહું છું, આ લોકો કોડવર્ડ વાપરે છે.
હમ
કોડવર્ડ હવે કેવા કોડવર્ડ છે કે ભાઈ ટીબી, કે ભાઈ ટીબી એટલે કોના, તો કે તુષાર ભટ્ટના આ એજન્ટ દ્વારા મળેલા ઉમેદવારો છે. બીજું એને કોડવર્ડ વાપર્યો તો પીઆર, તો કે ભાઈ પરસોત્તમ રોય, આ એનું છે.
પ્રશ્ન. હા.
એટલે આમાં પણ વિદ્યાર્થીઓ નક્કી જ છે કે ભાઈ જે વિદ્યાર્થીઓ દ્વારા જે પૈસા લેવામાં આવ્યા હતા તો એ પૈસામાં જે જે ડીલ થઈ હતી એમાંથી પણ સાત વિદ્યાર્થીઓ બે કરોડ બ્યાસી લાખના ચેક આપ્યા છે.
હમ
આ પણ મળી આવ્યા છે, એવું એવું નથી કે નથી મળી આવ્યા.
હમ
આ ઓન પેપર જે વાત છે ને એ જ હું કરી રહ્યો છું કે જે આ ગોધરાની જે ઘટના બની એમાં બે પોઈન્ટ બ્યાસી કરોડના રોકડા, ટૂંકમાં સોરી કહી શકાય કે ચેક મળી આવ્યા છે. અને એની સાથે સાથે જે પરસોત્તમ રોય છે એના ખાતામાં છાસઠ લાખ રૂપિયા પણ મળી આવ્યા છે, જે વિદ્યાર્થીઓ દ્વારા જ ટ્રાન્સફર કરવામાં આવેલા હતા.
હમ
અને જે તે સમયે કહેવાય ને કે ભાઈ ઘણી વખત છે ને પોલીસ જે છે એ વિદ્યાર્થીની પૂછપરછની સાથે એના માતા પિતાની પૂછપરછ કરતી હોય છે. ત્યારે માતા પિતાની પૂછપરછ થઈ તો પેલી પૂછપરછમાં એવું કહેવામાં પણ આવ્યું હતું કે આને એવું કીધું હતું કે ભાઈ તમારું જે ડબલ સોરી નીટમાં જે છે એ તમારું એડમિશન ફાઇનલ થઈ જશે, તમારે આટલા રૂપિયા દેવાના, આ એડવાન્સના ભાગરૂપે છે, બાકીના તમારે અમને ચેક દઈને આપવાનું. આ મોડસ ઓપરેન્ડી દરેક પરીક્ષામાં હોય છે કે તમારે પહેલા પહેલા દસ લાખ રૂપિયા કે વીસ લાખ રૂપિયા જે પણ ટોકન હોય એ ટોકન તમારે આપવું પડે અને બાકીના પૈસા જે છે એ તમારે
હમ તમારે ચેક આપી રાખો તમે, પછી બેક ડેટનો ચેક ચેક હોય એના.
યસ બેક ડેટનો ચેક એ લોકો આપી રાખે. એટલે કે જેવું જ તમારું જો કહી શકાય કે નામ આવી જાય, ધારો કે આ રિઝલ્ટની અંદર નામ આવી જાય, અને એ પણ હું કહી દઉં કે એવું નથી કે તમને સિલેક્શન થઈ જાય ત્યારે, ના, તમારું ખાલી આની એટલે કે જે નીટ દ્વારા રિઝલ્ટમાં નામ આવી જાય તો તમારે એ પૈસા તમારે સીધા જે વિડ્રો એટલે કે જે પણ વ્યક્તિ છે એની પાસેથી પૈસા લઈ લેવાના.
નીટમાં તમારું રિઝલ્ટમાં નામ આવી ગયું.
આ હકીકત છે.
ઓકે, હવે આમાં હું કટ ટુ શોર્ટ, ગોધરા પોલીસે અને ગોધરા કલેક્ટરે ઇનફેક્ટ બહુ જ સારું કામ કર્યું અને એટલે એ લોકોએ આ લોકોની મોડસ ઓપરેન્ડીને બ્રેક કરી.
યસ
એ લોકોને એ અપ્રિસિએશન મળવું જ જોઈએ કે એમણે આ બહુ જ મોટા નેક્સસને તોડ્યું છે. કેમ કે તમે વિચારો કે ઓલરેડી આટલા છોકરાઓ, છવ્વીસ છોકરાઓ જ્યારે આ સિસ્ટમમાં ઘૂસે છે ગેરકાયદેસર રીતે, તો એ છવ્વીસ એવા લોકોનો હક ખાઈ જાય છે જે લોકો બે વર્ષ સુધી સતત મહેનત કરતા રહ્યા છે નીટ પાસ કરીને ડોક્ટર બનવા માટે. એ લોકોએ અથાગ પરિશ્રમ કર્યો છે. એમની પાસે, એમાંથી મોટા ભાગના લોકોની પાસે બહુ રૂપિયા નથી કે પૈસા આપીને કોઈ પણ પ્રકારનું સેટિંગ કરી શકે, અને કાં તો એવા છે કે જેની પાસે ખૂબ રૂપિયા છે પણ છતાંય એણે ખોટો અનીતિનો માર્ગ પસંદ નથી કર્યો, અને એવા સારા છવ્વીસ લોકોની આ જગ્યા ખાઈ જાય છે, આ હકનું ખાઈ જાય છે. એટલા માટે ગોધરાના કલેક્ટરને અને પોલીસ ડિપાર્ટમેન્ટને આભાર માનવો પડે એમનો કે એમણે બહુ સરસ કામ કર્યું. પ્રશ્ન ક્યાં આવીને ઊભો રહી જાય છે કે નીટમાં જે ગોધરાના કલેક્ટર કરી શકે છે, કે જેમ કે હવે આ પરશુરામ સુધી પહોંચ્યા કે તુષાર ભટ્ટ કે આરીફ કે પરસોત્તમ શર્મા સુધી પહોંચ્યા, હવે એમનાથી પણ ઉપરના કોઈ આકા હોય છે. આ લોકો બધા એમને એમ કનેક્શનમાં નથી આવતા. એટલે કોઈક હશે કે જે આંધ્રપ્રદેશમાંથી છોકરા લઈ આપતો હશે, કોઈ હશે જે બિહારમાંથી કે પંજાબ કે હરિયાણાથી છોકરા મેનેજ કરતો હશે, અને આ બધાની ઉપર એક બોસ હોય છે. એ બિગ બોસ કોઈ દિવસ નથી પકડાતો. મારો છેલ્લો પ્રશ્ન તમને એ છે યુવરાજસિંહ કે ભાવનગરનું ડમીકાંડ હોય, ઉર્જા કૌભાંડ હોય, નીટ હોય, જે ચોરી કરવાના છે એ છોકરાઓના નામ આપણી સામે આવે. એટલે મને યાદ છે ઉર્જા વખતે તમે એક છોકરાનું નામ લીધું હતું કે આ છોકરો અહીંયા પરીક્ષા આપવા આ રીતે જવાનો છે. તમે ડમી વખતે એ રીતે પકડ્યો હતો કે એની પરીક્ષા ચાલતી હતી બારમા ધોરણની અને બીજો કોઈક છોકરો પેપર આપવા માટે ગયો હતો.
યસ
જેટલા લોકો હતા આ રીતે જેણે જેની જેણે લોભ કર્યો, જેણે ખોટું કરવાની કોશિશ કરી, એ બધા પકડાઈ ગયા. પણ એ લોભિયાની ઉપર જે પેલા ધુતારાઓ છે એ નથી પકડાતા અને પકડાય તો છૂટી જાય છે, એમનો વાળ વાંકો નથી થતો. એટલે આમાંથી અનેક લોકો એવા હશે કે જે તમને મન ભરીને ગાળો દેતા હશે, કેમ કે એમની સરકારી માંડ એટલા રૂપિયા ખર્ચીને હાથમાં લાગેલી નોકરી ગઈ. ઉર્જામાં સરકારે જે છોકરાઓ નોકરી કરતા હતા એમની સામે કાર્યવાહી કરી, તો એમાંથી કોઈ શું તમને એ પ્રશ્ન નથી કરતું કે તમે જે દરેક વખતે પત્રકાર પરિષદો કરો છો એમાં ભોગ તો માત્ર એ લોકોનો લેવાય છે જે લોકો ઓલરેડી દસ પંદર લાખ રૂપિયા આપીને સિસ્ટમમાં ગમે તેમ કરીને ઘૂસવાની લાલસાથી, એ ખોટા જ છે, એમના માટે હું સહાનુભૂતિ પેદા નથી કરતી, એમણે ખોટું કર્યું, પણ ખાલી એમણે ખોટું નહોતું કર્યું, એમનાથી પણ વિશેષ ખોટું કરવાવાળા હતા, એમનું તમે શું ઉખાડી લીધું?
ચોક્કસ.
તમે એટલે સિસ્ટમે
ખાસ કરીને આ એક ઉદાહરણ સાથે હું વાત કરું છું આની કે ગતરોજ મને એક વોટ્સઅપમાં મારા વોટ્સઅપમાં એક કોલ આવેલો છે અને વોટ્સઅપમાં જ્યારે કોલ આવેલો છે ત્યારે એ વ્યક્તિ મારી સાથે જે ચર્ચા કરી રહ્યો હતો એ ઉર્જા વિભાગ કૌભાંડની ચર્ચા કરી રહ્યો હતો કે ભાઈ ઉર્જા વિભાગ કૌભાંડમાં મારું નામ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આવ્યું અને એ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જ્યારે નામ આવ્યું ત્યારે એને એ નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એ વ્યક્તિ રોતો હતો, એ વ્યક્તિએ રોતો રોતો એવું કીધું કે ભાઈ મેં સોળ લાખ રૂપિયા પરીક્ષા માટે આપ્યા હતા, મારા પપ્પા એટલે એને અંદર એના પપ્પા આપ્યા હતા, સોળ લાખ રૂપિયા આપ્યા હતા, પૈસા ગયા. સમાજની અંદર જે પિતાજીની જે થોડી ઘણી આબરૂ હતી એ આબરૂ ગઈ, એની સાથે સાથે નોકરી હતી એ નોકરી પણ જતી રહી, જેના બેઝિસ ઉપર એને લગ્ન થયા છે, જેના બેઝિસ ઉપર એને લગ્ન થયા છે. હવે બધા જ લોકો મીણા ટોણા મારે છે, શું કરું, મરી જાઉં? આ પ્રશ્ન હતો. આજનું પ્રેસ કોન્ફરન્સ કરવાનું જો કોઈ મુખ્ય કોઈ તાત્પર્ય હોય તો મારું એ જ હતું કે ભાઈ આવા જે લોકો છે જે ખરેખર હું એવું એની એની તરફેણ બિલકુલ નથી કરતો કે વિદ્યાર્થી ચલો એના પિતાશ્રીએ જે કર્યું તો એના પિતાજીને કદાચ એવું હશે કે હું મારા દીકરાને નોકરીએ લગાડીને જાઉં, જાતી જિંદગીએ વેલ સેટ કરીને જાઉં, પણ કદાચ એની ભૂલ છે, ઓકે હું માનું છું કે એની ભૂલ છે, પણ શું ફક્ત એની જ ભૂલ છે?
વેલ સેટલ કરી દો. હમ
ના, એવું બિલકુલ નથી. એની સાથે સાથે એ વ્યક્તિમાં જોવા જઈએ તો એ જે વચેટિયાઓ જે વચેટિયાઓએ અરવલ્લી મોડાસાના જે કહી શકાય કે વચેટિયાઓએ પૈસા લીધા એ પણ જવાબદાર છે. અને આવા જોવા જઈએ તો અત્યારે ખાલી સત્તાવન નામ ક્રાઇમ બ્રાન્ચે જેને સસ્પેન્ડ કર્યા છે આપણી સામે છે. લગભગ હું કહું છું કે ત્રણસો કરતાં વધારે એવા નામ છે કે જે હજી સામે જ નથી આવ્યા. બીજી વાત, હું એક વાત એની સાથે પણ ઉમેરું છું કે અત્યારે પણ ઘણા બધા લોકો એવા છે કે જે અત્યારે આ ભરતીની અંદર ખોટી રીતે નોકરી કરતા પણ હશે, પરંતુ મુખ્ય જે વાત છે ને એ એ છે કે આપણે એ એજન્ટોનું શું ઉખાડી લીધું. આ એજન્ટો જે છે, એજન્ટો ક્યાં ક્યાં છે એ હું તમને કહી દઉં. સાબરકાંઠાના પ્રાંતિજમાં છે, અરવલ્લીના મોડાસામાં છે, સાઠંબામાં છે, લુણાવાડા મહીસાગર જે છે તો મહીસાગરમાં કોઈડમમાં છે, વીરપુરમાં છે, થર્મલમાં છે.
વીરપુરના કોયડમમાં છે, થર્મલમાં છે.
હવે અમારે એવું નથી કે કાઠિયાવાડમાંય નથી, કાઠિયાવાડમાંય છે. તમે કાઠિયાવાડમાં આવો એટલે કેશોદની અંદર આના પીજીવીસીએલના એજન્ટો છે, રાજકોટની અંદર આના એજન્ટો છે, ઉત્તર ગુજરાતમાં જાઓ તો બનાસકાંઠામાં પણ આના એજન્ટો છે. આપણે એ એજન્ટોને કાંઈ નથી કરી શક્યા હજી સુધી. હવે હું એજન્ટો કરતાં પણ એક સ્ટેપ હજી ઉપર જાઉં છું, જેનો કોઈ દિવસ કોઈ દિવસ કોઈ વાળ વાંકો કરવા માટેનું વિચારતા પણ નથી, નથી એનું એફઆઈઆર સુદ્ધામાં ક્યાંય નામ લખતા, એફઆઈઆરમાં નામ આવે અથવા તો એ વ્યક્તિ સામે ચાલીને જ્યારે એજન્ટ ગયો છે. હું અરવલ્લીના એજન્ટના નિવેદનમાં જોઉં છું, અરવલ્લીના એજન્ટો અહીંયા ગયા છે પણ એ રમાડી અને આવતા રહ્યા છે. પણ એમાં થયું છે કેવું કે મૂળ જે વ્યક્તિ છે એ છે એમજીવીસીએલમાં જે તે સમયના તત્કાલીન જે એમડી હતા એ એમડી જવાબદાર છે. હવે એમડી ઉપર કોઈનો હાથ જતો જ નથી, સુપર આઈએસ છે, કોઈ એને હાથ લગાડવા માંગતું નથી. જે તે સમયે ઉર્જા વિભાગની જે તપાસ ચાલી હતી, મને યાદ છે એ વ્યક્તિ બરાબર જ્યારે જુવીનાલના એક એમડી હતા, બરાબર બેનશ્રી હતા, એ બેનશ્રીની બદલી તાત્કાલિક ધોરણે કરી નાખી.
હમ
એટલે બદલી કરવાથી તમે શું આ કૌભાંડને ભૂલાવી દેશો? અને આ જે ઘટના છે એ ઘટના ચાર જાન્યુઆરી બે હજાર બાવીસમાં જે પરીક્ષાઓ લેવાની એની છે. હવે તમે વિચારો કે તમે બદલી કરી નાખો છો, જે રીતે તમે ગ્રેસિંગ માર્કની વાત કરીને એના જેવું છે, એને હટાવી દો એટલે બધું પૂરું.
હમ
ધારો કે એ એમડી સુધી હાથ પહોંચે એમ જ હતા, એવું નહોતું કે નહોતું પહોંચે એમ, એના સુધી હાથ પહોંચે એમ જ હતા, પણ એને ત્યાંથી પહેલાથી હટાવી દો અથવા તો જાણી જોઈને એ હટી ગયા કે હું પદ ઉપર જ નથી અત્યારે. એ જ રીતે આ પંદરસો ત્રેસઠ જે ગ્રેસિંગ વાળા નીટના સ્ટુડન્ટ કોણ છે કે જે લોકો કોર્ટમાં ગયા હતા એ લોકોને જ ગ્રેસિંગ આપ્યા હતા. હવે મારા જેવો વ્યક્તિ છે, ચલો કોર્ટમાં નથી જઈ શકતો, શું કરવાનું, આર્થિક રીતે હું સદ્ધર નથી, અથવા તો મને પિટિશનમાં એમાં પિટિશન કરવાનો મોકો ન મળ્યો, તો નીટમાં જેને પિટિશન કરવાનો મોકો ન મળ્યો એનો બિચારાનો શું વાંક જેના સેન્ટરમાં ટાઈમ લોસ થયો હતો. હવે ટાઈમ લોસના બાબતમાં જ ગ્રેસિંગ આપ્યું હતું.
કોર્ટ હમ
હવે જે વ્યક્તિ કોર્ટમાં નથી ગયો એનું તો તમે એને કન્સિડર તો કર્યો જ નથી. એટલે મૂળ જ્યાં આ વાત આવીને અટકે છે, નીટના પરિપ્રેક્ષમાં પણ મેં વાત કરી ને અત્યારે ઉર્જા વિભાગના પરિપ્રેક્ષમાં પણ વાત કરી કે જે ઉર્જા પરિપ્રેક્ષમાં તો એવું છે કે જે વચેટિયાઓ છે હજી સુધી એમાં કાંઈ થયું નથી, હજી સુધી એવો કોઈ વ્યક્તિ જેલમાં પણ નથી. અને વચેટિયા જે આપણે વિદ્યાર્થીઓ છે જે તે નોકરી કરે છે એને આપણે સસ્પેન્ડ કરી દઈએ છીએ, વચેટિયાને શું કરી લીધું?
એટલે એ ખોટી રીતે નોકરી લાગ્યા તો તમે એમને નોકરીમાંથી કાઢી મૂક્યા, પણ એમને લગાડ્યા કોણે?
એની સાથે છેતરપિંડી કરનાર હતા, છેતરપિંડી કરનાર આ વચેટિયાઓ હતા અને એ અધિકારીઓ હતા જેને પોતાની હોદ્દાની રૂહે એને ખબર હતી.
હમ
હું એટલા માટે કહું છું કે મને પણ એ ખબર છે, હોદ્દાની રૂહે એને ખબર હતી કે કઈ એજન્સી પેપર કાઢે છે. એ બોમ્બેની એજન્સીમાં આ લોકોની પાર્ટનરશીપ અને એને કહી દીધું કે આ એજન્સી પેપર કાઢશે અને આ એજન્સી સાથે તમારે જવાનું. એ લોકો ઓનલાઈન એક્ઝામ એક્ઝામિનેશન કન્ડક્ટ કરતી એજન્સી હતી, એની સાથે ટાઈપ કરીને આ લોકોએ સિસ્ટમેટિક સ્કેમ કરેલું છે. ટીમ વ્યુઅર જેવો સોફ્ટવેર ફિટ કરવો એ કોને આવડે? ઓલા લોકો જે આ એજન્ટ છે ને એ બેન ચખબલો ભત છે, એને કાંઈ ખબર નથી પડતી. એને ખાલી એટલું જ છે કે ભાઈ આ જગ્યાએ જઈને આ સોકેટ લગાડી દેવાનો છે, અથવા તો સીપીયુમાં જઈને એક IT એક્સપર્ટને ભેગા લઈ જાય છે, ન્યાય કરાવે છે. બાકી એને બીજી બેન કોઈ ગતાગમ પડતી જ નથી.
આ આખું નેક્સેસ વાયા બોમ્બેથી ચાલતું હતું, બોમ્બેથી અહીંયા આ રીતે આવતું હતું અને બધા જ લોકો લગભગ હું તો કહું છું કે બે હજાર અઢાર પછીની જેટલી પણ ઉર્જા વિભાગની એમજી, યુજી, ડીજી જે પણ કરો તે બે હજાર જેટલી ભરતીઓ થઈ છે. પણ જો સાચી રીતે આની તપાસ થાય ને તો એક હજાર ઘરે બેસી જાય એમ છે, એક હજાર લોકો. હવે તમે પણ એક ઇન્ટરવ્યુ લીધું હતું, મને યાદ છે, કનુભાઈનો તમારા જે સ્ટિંગર હતા એ પહોંચ્યા હતા ત્યારે એને એવું એક શબ્દ વાપર્યો હતો, do not disturb.
હમ એ વખતે હા હા
બસ આ જ છે, આ સિસ્ટમ છે. તમે સિસ્ટમને સવાલ કરવા જાઓ તો તરત જ એમ કહી દે ભાઈ do not disturb.
અને કમનસીબે તમે લોકો ડિસ્ટર્બ ખાલી વોટથી જ થાવ છો, એ અમને ખબર છે સારી રીતે. અને ગુજરાતના યુવાનોનો ગુંગળાતો અવાજ અમે દરરોજ મહેસૂસ કરીએ છીએ, લિટરલી દરરોજ મહેસૂસ કરીએ છીએ. તો બિહારનો બોલકો અવાજ પણ અમે સાંભળ્યો છે, યુપીના છોકરાઓને અમે બોલતા સાંભળ્યા છે. હરિયાણા, ઉત્તર પ્રદેશ કે પશ્ચિમ યુપીના પહેલા ફેઝમાં જે સાવ નબળા આવેલા પરિણામો છે એ માત્ર વિપક્ષની હોશિયારી નથી, તમારી નાકામી અને નિષ્ફળતા છે. કમનસીબે સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમે નેતાઓને તો એ લોકો ભલે do not disturb કહીને નીકળી જાય, પણ તમે એમને એમને મત આપીને ડિસ્ટર્બ કરી શકો છો, તમારા વોટથી ડિસ્ટર્બ થાય છે. જે સુપર અધિકારીઓ છે ને એ લોકો સુપર આત્માઓ છે, એ લોકો કશાથી ડિસ્ટર્બ નથી થતા, એકદમ વિચક્ષણ આત્માઓ છે, એમને કોઈ ફરક પડતો નથી દુનિયામાં શું થઈ રહ્યું છે. અને એટલે જેટલા લોભિયા હતા એ બધાને તમે પકડ્યા, ધુતારાને કોણ પકડશે? કોના પપ્પા જશે પકડવા માટે ધુતારાઓને? સવાલ આ છે. સોલ્યુશન એકમાત્ર આ આખા ઘટનાક્રમમાં એ દેખાઈ રહ્યું છે મને કે ના એજન્ટોનું કશું અત્યાર સુધીમાં કોઈએ ઉખાડી લીધું, ના અધિકારીઓનો કોઈએ વાળ વાંકો કર્યો અને ના નેતાઓનું કશું બગડ્યું જ્યાં સુધી એ પદ પર હતા ત્યાં સુધી. આ સિસ્ટમમાં કોઈનું કશું બગડે છે તો એ તમારા છોકરાઓનું બગડે છે, જેનું ભવિષ્ય સેટ કરવાના નામે તમે પંદર વીસ લાખ રૂપિયા તમારા જીવનની એકદમ અમૂલ્ય મહેનતથી કમાયેલી મૂડી તમે એની પાછળ ખર્ચો છો. અનૈતિક રૂપિયાઓ અનૈતિક રીતે લોકો વાપરે અને પછી એમના પૈસા બરબાદ થાય એમાં તો કોઈ પ્રશ્ન નથી, પણ અમે તો ગામડામાં એવા ખેડૂતોને જોયા છે કે જે પોતાના જમીનનો ટુકડો વેચીને લાખો રૂપિયા આપીને છોકરાને આ રીતે નોકરી લગાડવા માંગે છે, કેમ કે એવું માને છે કે ખેતીમાં કશું બચ્યું નથી, ખેતીનો કશી વેતી નથી, તો એક કામ કરીએ છોકરાને નોકરી અપાવી દઈએ ને એના રૂપિયા જાય છે. અને સૌથી પહેલો એનો જ ભોગ લેવાય છે, કેમ કે ખબર છે કે એનો અવાજ એટલો મજબૂત નથી કે ના એ કોઈ એટલા છેડા અડાડીને તમારા પર પ્રેશર લાવવાનો છે. આખા કાર્યક્રમનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે કે એ ગુજરાત હોય, પંજાબ હોય, હરિયાણા હોય, બિહાર હોય, યુપી હોય, રાજ્યનો દેશનો કોઈ પણ હિસ્સો હોય, ભ્રષ્ટાચાર નસમાં જતો રહ્યો છે અને નસમાંથી ગયેલો ભ્રષ્ટાચાર તો જ બહાર નીકળશે જો તમે એ વાસ્તવિકતાને સમજશો કે જે ઉપરના ભ્રષ્ટાચારીઓ છે એ નથી બદલાઈ રહ્યા, એમને કોઈ ફરક નથી પડતો. ધર્મેન્દ્ર પ્રધાને હાથ ઉપર કરી લીધા છે, અહીંયા કનુભાઈ દેસાઈએ કહી દીધું હતું do not disturb. જે એજન્ટો છે હજી એ ખુલ્લે આમ ફરે છે, કોઈનું કશું સામે પુરાવા આપવા છતાં તમે ઉખાડી નથી શક્યા કે બગાડી નથી શક્યા. બગડ્યું ખાલી એ છોકરાઓનું છે જેમના મા બાપે રૂપિયા ભર્યા અને નોકરી નથી મળી. તો બસ એ રૂપિયા આપવાનું બંધ કરો. લોભિયા છે તો જ ધુતારાનું અસ્તિત્વ છે. એ લોભ ઓછો કરી દો, તમારો છોકરો કદાચ એક ટાઈમ પિઝા નહીં ખાય કે બહુ જ સારી જિંદગી નહીં જીવે, તમારા ખેતીના ટુકડા પર એ બે ટાઈમનું ધાન કામ જે કમાઈને ગમે તેમ કરીને જીવી લેવાનું છે, પણ જો એના રૂપિયા જશે ને એની ઇજ્જત જશે ને જો એ મરવાનો વિચાર કરે છે, તો તમે પોતાનું સંતાન ગુમાવશો તમારી લાલચમાં, એને સરકારી નોકરી અપાવવાની કે એને ડોક્ટર બનાવવાની લાલસામાં. એનાથી બચજો. તમારું સંતાન વધારે અમૂલ્ય છે, નહીં કે આ પ્રકારની નોકરીઓ કે લાલસા. અને ખાસ તો જે છોકરી મેળવવા માટે તમે એને નોકરી અપાવો છો કે છોકરી નોકરી નથી તો છોકરી નથી મળતી, એ છોકરીઓ જતી રહે છે નોકરી નથી મળતી ત્યારે. ખરાબ સમય આવે છે ત્યારે છોકરીઓ ઊભી જ નથી રહેતી. એટલે લાલચ રાખીને જે છોકરી તમારા ઘરે આવે છે એ તમારા ઘરમાં કોઈ ભાગ્ય લક્ષ્મી બનીને નહીં આવે, એ જતી રહેશે જેવી લક્ષ્મી તમારા ઘરમાંથી જશે. એટલે એટલે સામાજિક આ પ્રકારના જે નોનસેન્સ ઊભા થયા છે, છોકરીઓના મા બાપ જે અપેક્ષાઓ રાખે છે એ બધું ક્યારે બદલાશે એ ખબર નથી. તમે તમારા સંતાનને પ્રેમ કરો અને પ્રેમ કરવાની શરત એ છે કે એને નૈતિક અને ઈમાનદાર બનાવો. નમસ્કાર.